ઓમ શાંતિ. 25/5/2025. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 4/9/2005. શિક્ષાની સાથે સાથે ક્ષમા અને રહેમને અપનાવી લો. દુઆઓ આપો, દુઆઓ લો તો તમારું ઘર આશ્રમ બની જશે. આજે બાપ દાદા સર્વ બાળકોના મસ્તકમાં પ્યુરિટીની રેખા જોઈ રહ્યા છે, કારણ કે બ્રાહ્મણ જીવનનું ફાઉન્ડેશન જ છે પવિત્રતા. પવિત્રતાની રેખાઓ કઈ છે જાણો છો? પવિત્રતા સર્વને પ્રિય છે. પવિત્રતા સુખ, શાંતિ, પ્રેમ, આનંદની જનની છે. પવિત્રતા માનવનો સાચો શૃંગાર છે. પવિત્રતા નથી તો માનવ જીવનનું મૂલ્ય નથી. જેવી રીતે જુઓ છો, દેવતાઓ પવિત્ર છે એટલે જ માનનીય અને પૂજનીય છે. પવિત્રતા નથી તો માનવ જીવનને આજકાલ જોઈ રહ્યા છો. બાપ દાદાએ આપ સર્વ બાળકોના બ્રાહ્મણ જન્મનું વરદાન આજ આપ્યું છે. પવિત્ર ભવ, યોગી ભવ. જે આત્મામાં પવિત્રતા છે એમની ચાલ, ચલન, ચહેરો ચમકે છે. એટલે પવિત્રતા જ જીવનને શ્રેષ્ઠ બનાવવા વાળી છે. હકીકતમાં આપ સર્વ બાળકોનું આદિ સ્વરૂપ જ પવિત્રતા છે. અનાદિ સ્વરૂપ પણ પવિત્રતા છે. આવા પવિત્ર આત્માઓની વિશેષતાઓ એમના જીવનમાં સદા પવિત્રતાની પર્સનાલિટી દેખાય છે. પવિત્રતાની રિયલ્ટી, પવિત્રતાની રોયલ્ટી ચહેરા અને ચલનમાં દેખાય છે. આ રેખાઓ જીવનનો શૃંગાર છે, રિયલ્ટી છે. હું અનાદિ આદિ સ્વરૂપ આ સ્મૃતિથી સમર્થ બની જાય છે. રોયલ્ટી છે સ્વયં પણ સ્વમાનમાં અને દરેકને સન્માન આપીને ચાલવા વાળા.
પર્સનાલિટી છે સદા સંતુષ્ટતા અને પ્રસન્નતા, સ્વયં પણ અને અન્યને પણ સંતુષ્ટ કરવા વાળા. પવિત્રતાથી પ્રાપ્તિઓ પણ ખૂબ છે. બાપ દાદાએ આપ સર્વ બાળકોને કઈ કઈ પ્રાપ્તિ કરાવી છે તે જાણો છો ને? કેટલા ખજાનાઓથી ભરપૂર કર્યા છે. જો પ્રાપ્તિઓને સ્મૃતિમાં રાખો તો ભરપૂર થઈ જાઓ. સૌથી પહેલો ખજાનો આપ્યો છે જ્ઞાનનો ખજાનો, જેનાથી જીવનમાં રહેતા દુઃખ અશાંતિથી મુક્ત થઈ જાઓ, મુક્ત થઈ જાઓ છો. વ્યર્થ સંકલ્પ, નેગેટિવ સંકલ્પ, વિકલ્પ, વિકર્મથી મુક્ત થઈ જાઓ છો. જો કોઈ પણ વ્યર્થ સંકલ્પ અથવા વિકલ્પ આવે પણ છે તો જ્ઞાનના બળથી વિજયી બની જાઓ છો. બીજો ખજાનો છે યાદ, યોગ, જેનાથી શક્તિઓની પ્રાપ્તિ થાય છે અને શક્તિઓના આધારે સર્વ સમસ્યાઓને, સર્વ વિઘ્નોને સહજ પાર કરી લો છો. ત્રીજો ખજાનો છે ધારણાઓનો, જેનાથી સર્વ ગુણોની પ્રાપ્તિ થાય છે. અને ચોથો ખજાનો છે સેવાનો, જેનાથી સેવા કરવાથી જેમની સેવા કરો છો એમની દુઆઓ મળે છે, ખુશી પ્રાપ્ત થાય છે. આટલા ખજાના બાપ દ્વારા બધા બાળકોને પ્રાપ્ત થાય છે. બાપ બધાને એક જેવા જ ખજાના આપે છે, કોઈને ઓછા કોઈને વધારે નથી આપતા, પરંતુ લેવાવાળામાં ફરક થઈ જાય છે. ઘણા બાળકો તો ખજાનાને પ્રાપ્ત કરી ખાતા પીતા મોજ કરતા અને પછી મોજમાં ખતમ કરી દે છે. અને ઘણા બાળકો ખાતા પીતા મોજ કરતા જમા પણ કરે છે અને ઘણા બાળકો કાર્યમાં પણ લગાવે છે, પરંતુ વધારતા જાય છે. વધારવાની ચાવી છે ખજાનાને સ્વયંના પ્રત્યે અને બીજાઓના પ્રત્યે યુઝ કરવા. જે યુઝ કરે છે તે વધારે છે.
તો પોતે પોતાને પૂછો કે આ વિશેષ ખજાના જમા છે? જમા છે? શું કહેશો? હા કે થોડા થોડા? જેમની પાસે આ ખજાના જમા છે તે સદા ભરપૂર રહે છે. જો કોઈ પણ વસ્તુ ભરપૂર રહે છે ને, તો હલચલ નથી થતી. જો ભરપૂર નથી હોતી તો હલચલ થાય છે, હલે છે. કોઈ પણ વસ્તુને જો પૂરી રીતે ભરતા નથી તો તે હલે છે. તો અહીં પણ જો સર્વ ખજાનાઓથી ભરપૂર નથી તો હલચલ થાય છે. સદા આ નશો રહે કે બાપના ખજાનાઓ મારો જન્મ સિદ્ધ અધિકાર છે. બાપે આપ્યા, તમે લીધા, તો બધા ખજાના કોના થયા? તમારા થઈ ગયા ને? તો જેમની પાસે ખજાના છે તે કેટલા નશામાં રહે છે? જેવી રીતે નાના રાજાનો દીકરો રાજકુમાર હોય છે, ખબર પણ નથી કે બાપની પાસે કયો કયો ખજાનો છે, પરંતુ નશો રહે છે કે બાપના ખજાના મારા ખજાના છે અને ખજાનાની ખુશીમાં રહે છે. જો ખુશી ઓછી રહે છે તો એનું કારણ શું હોય છે? બાપે તો ખજાના આપ્યા છે, સાંભળ્યું? પરંતુ એક છે સાંભળવા વાળા, બીજા છે સમાવવા વાળા. જે સમાવે છે તે નશામાં રહે છે. આજે નવા નવા બાળકો પણ આવ્યા છે. બાપ દાદા આપ લકી બાળકોને તમારા બધાના ભાગ્યની મુબારક આપી રહ્યા છે. પોતાના ભાગ્યને ઓળખ્યું? ઓળખ્યું છે? પરમાત્મા પ્રેમ, અવિનાશી પ્રેમ, જે ફક્ત એક જન્મ નથી ચાલતો, અનેક જન્મ સદા જ પ્રેમ કાયમ રહે છે. કારણ કે આ જે સમય ચાલી રહ્યો છે તે સમય પણ સંગમયુગ ભાગ્યવાન યુગ છે. સતયુગને પણ ભાગ્યવાન કહેવાય છે, પરંતુ વર્તમાન સંગમ યુગનો સમય એના કરતા પણ ભાગ્યવાન છે. કેમ? કારણ કે આ સંગમ યુગમાં જ બાપ દ્વારા અખંડ ભાગ્યનું વરદાન વારસો પ્રાપ્ત થાય છે. તો એવા સંગમ યુગમાં ભાગ્યવાન સમયમાં તમે બધા પોતાના ભાગ્ય લેવા માટે પહોંચી ગયા છો. બાપ દાદા બાળકોને ખૂબ એક સહજ પુરુષાર્થની વિધિ સંભળાવે છે. સહજ ઈચ્છો છો ને? મુશ્કેલ તો નથી ઈચ્છતા ને? આ બાળકોને તો ભાગ્યની સહજ વિધિ મળી ગઈ છે. જૂના બાળકોને મળી છે ને? સૌથી સહજ, બીજું કાંઈ પણ નથી કરવાનું, ફક્ત એક વાત કરજો. એક વાત તો કરી શકો છો ને? હા કરો કે ના કરો? કહો હાજી. તો સૌથી સહજ વિધિ છે અમૃત વેલાથી લઈને બધાને જે કાંઈ મળે એની દુઆઓ લો અને દુઆઓ આપો. ભલે ક્રોધી પણ આવે, પરંતુ તમે તેમને પણ દુઆઓ આપો અને દુઆઓ લો, કારણ કે દુઆઓ તીવ્ર પુરુષાર્થનું ખૂબ સહજ યંત્ર છે. જેમ સાયન્સમાં રોકેટ છે ને, તો જેટલું જલ્દી કાર્ય કરી લે છે એટલી એમની દુઆ, એમ દુઆઓ આપવી અને દુઆઓ લેવી, આ પણ એક ખૂબ સહજ સાધન છે આગળ વધવાનું. અમૃતવેલા બાપ પાસેથી સહજ યાદથી દુઆઓ લો અને આખો દિવસ દુઆઓ આપો અને દુઆઓ લો. આ કરી શકો છો? કરી શકો છો તો હાથ ઉઠાવો. કોઈ બદદુઆ આપે તો શું કરશો? તમને વારંવાર હેરાન કરે તો? જુઓ, આપ પરમાત્માના બાળકો છો, દાતાના બાળકો દાતા છો ને? માસ્ટર દાતા તો છો. તો દાતાનું કામ શું હોય છે? આપવાનું. તો સૌથી સારી વસ્તુ છે દુઆઓ આપવી. એવા પણ વ્યક્તિ હોય, પરંતુ છે તો તમારા ભાઈ બહેન. પરમાત્માના બાળકો તો ભાઈ બહેન છો ને? તો પરમાત્માનું બાળક છે, મારા ઈશ્વરીય ભાઈ છે, ઈશ્વરીય બહેન છે, તો એમને શું આપશો? બદદુઆ આપશો શું? બાપ ક્યારેય બદદુઆ આપે છે? આપશે? આપે છે? હા કે ના?
હા ના કરો, ખૂબ ખુશ રહેશો. કેમ? જો બદદુઆ વાળાને તમે દુઆ આપશો, તે આપે ન આપે, પરંતુ તમે દુઆ લેશો તો દુઃખ કેમ થશે? બાપ દાદા આપ આવેલા બાળકોને એક વરદાન આપે છે. વરદાન યાદ રાખશો તો સદા ખુશ રહેશો. વરદાન સંભળાવે? સાંભળશો? બાબા કહે છે વરદાન છે, જો તમને કોઈ દુઃખ આપે તો પણ તમે લેતા નહીં. તે આપે પરંતુ તમે નહીં લેતા, કારણ કે આપવા વાળાએ આપી દીધું, પરંતુ લેવા વાળા તો તમે છો ને. આપવા વાળા લેવા વાળા નથી. જો તે ખરાબ વસ્તુ આપે છે, દુઃખ આપે છે, અશાંતિ આપે છે, તો ખરાબ વસ્તુ છે ને. તો તમને દુઃખ પસંદ છે? નથી પસંદ ને? તો ખરાબ વસ્તુ થઈ ગઈ ને. તો ખરાબ વસ્તુ લેવાય છે શું? કોઈ તમને ખરાબ વસ્તુ આપે તો તમે લઈ લેશો? લેશો? નહીં લઈશો. તો કેમ લો છો? લઈ તો લો છો ને. દુઃખ લઈ લો છો તો દુઃખી કોણ થાય છે? આપ થાવ છો કે તે થાય છે? લેવા વાળા વધારે દુઃખી થાય છે. જો હમણાંથી દુઃખ લેશો નહીં તો અડધું દુઃખ તો તમારું દૂર થઈ ગયું. લેશો જ નહીં ને. અને આપ દુઃખના બદલે એમને સુખ આપશો તો દુઆઓ મળશે ને. તો સુખી પણ રહેશો અને દુઆઓનો ખજાનો પણ ભરપૂર થતો જશે. દરેક આત્માથી કેવા પણ હોય, તમે દુઆઓ લો, શુભ ભાવના શુભકામના રાખો. ક્યારેક ક્યારેક શું થાય છે, કોઈ એવું કામ કરે છે ને તો કોશિશ કરે છે શિક્ષા આપવાની, આને ઠીક કરી દઉં, શિક્ષા આપો છો. શિક્ષા આપો, પરંતુ શિક્ષા આપવાની સર્વોત્તમ વિધિ છે કે ક્ષમાનું રૂપ બનીને શિક્ષા આપો. ફક્ત શિક્ષા નહીં આપો, રહેમ ક્ષમા પણ કરો અને શિક્ષા પણ આપો. બે શબ્દ યાદ રાખો, શિક્ષા અને ક્ષમા, રહેમ. જો રહેમ દિલ બનીને એમને શિક્ષા આપશો તો તમારી શિક્ષા કામ કરશે. જો રહેમ દિલ બનીને નહીં આપશો તો શિક્ષા એક કાનથી સાંભળશે, બીજા કાનથી નીકળી જશે.
શિક્ષા ધારણ નહીં થશે. એવું છે ને? અનુભવ છે? તમે પણ કોઈના શિક્ષક તો નથી બની જતા? શિક્ષક બનતા જલ્દી આવડે છે, પરંતુ ક્ષમા કરવી બંને સાથે સાથે જોઈએ. હમણાંથી રહેમ રહેમ કરવાની વિધિ છે, શુભ ભાવના, શુભકામના. જેમ કહે છે ને, સાચો પ્રેમ પથ્થરને પણ પાણી કરી દે છે. એમ જ ક્ષમા સ્વરૂપથી શિક્ષા આપવાથી તમારું જે કાર્ય ઈચ્છો છો, આ ન કરે, આ ન થાય, તે પ્રત્યક્ષ દેખાશે. તમારો રહેમ દિલ બની શિક્ષા આપવાનો પ્રભાવ, એમનું કઠોર દિલ પણ પરિવર્તન થઈ જશે. તો શું વરદાન મળ્યું? નથી દુઃખ આપવાનું, નથી દુઃખ લેવાનું. પસંદ છે? પસંદ છે તો હવે લેતા નહીં, ભૂલ નહીં કરતા. જ્યારે બાપ દુઃખ નથી આપતા તો ફોલો ફાધર તો કરવાનું છે ને? કરી રહ્યા છો? ક્યારેક ક્યારેક થોડું ખીજાવ છો? ખીજાતા નથી? રહેમ કરો, રહેમની સાથે શિક્ષા આપો. વારંવાર કોઈને ખીજાવાથી વધારે જ આત્મા જે છે ને તે દુશ્મન બની જાય છે, નફરત આવી જાય છે. પરમાત્મા બાળકો છો ને, તો જેમ બાપ પતિતને પણ પાવન બનાવવા વાળા છે, તો તમે દુખીને સુખ ના આપી શકો? હવે જઈને ટ્રાયલ કરજો. ટ્રાયલ કરશો ને તો પહેલા ચેરિટી બિગન્સ એટ હોમ. પરિવારમાં જો કોઈ દુઃખ આપે તો પણ દુઃખ લેતા નહીં, દુઆઓ આપજો, રહેમદિલ બનજો. પહેલા ઘરવાળાને કરો. તમારા ઘરનો પ્રભાવ મોહલ્લામાં પડશે, મોહલ્લાનો પ્રભાવ દેશમાં પડશે, દેશનો પ્રભાવ વિશ્વમાં પડશે. સહજ છે ને? પોતાના પરિવારમાં શરૂ કરો, કારણ કે જુઓ, એક પણ જો ક્રોધ કરે છે તો ઘરનું વાતાવરણ શું થઈ જાય છે? ઘર લાગે છે કે યુદ્ધનું મેદાન લાગે છે? તે સમયે સારું લાગે છે? નથી લાગતું ને? તમારા લોકો માટે પણ છે. આજે બાબાની સામે વીઆઈપીની સાથે મધુબનવાળા સમર્પિત ભાઈ બહેનો પણ સામે બેઠા છે, તો બાબા કહે છે તમારા માટે પણ છે. પોત પોતાના સાથીઓ સાથે, પોત પોતાના કાર્યકર્તાઓથી ન દુઃખ લેતા, ન દુઃખ દેતા. દુઆઓ આપજો અને દુઆઓ લેજો.
તો કહેવત છે ને કે ભગવાન સદા હાજર છે. જો તમે દિલથી અધિકારના રૂપમાં એવા સમય પર મારા બાબા કહ્યું તો બાપ હજુર હાજર થઈ જશે. કારણ કે બાપ કોના માટે છે? બાળકો માટે તો છે. અને અધિકારી બાળકોને બાપ સહયોગ ના આપે, આ બની નથી શકતું, અસંભવ. તો પરિવર્તન કરીને જજો, જેવા આવ્યા તેવા નહીં જતા, પરિવર્તન કરીને જજો. કારણ કે જુઓ, આટલો ખર્ચ કરીને આવ્યા છો, ટિકિટ તો લાગીને, ખર્ચો પણ કર્યો, સમય પણ આપ્યો, તો એની વેલ્યુ તો રાખશો ને? તો વેલ્યુ છે સ્વપરિવર્તનથી. પહેલા ઘરનું પરિવર્તન, પછી વિશ્વનું, દેશનું પરિવર્તન. તમારું ઘર આશ્રમ બની જશે. ઘર નહીં, આશ્રમ. આમ શાસ્ત્ર પણ કહે છે ગ્રહસ્થ આશ્રમ, પરંતુ આજે આશ્રમ નથી. આશ્રમ અલગ છે, ઘર અલગ છે. તો ઘરને આશ્રમ બનાવજો. દુઆઓ આપવી અને લેવી આશ્રમનું કાર્ય છે. તમારું ઘર મંદિર બની જશે. મંદિરમાં મૂર્તિ શું કરે છે? દુઆઓ આપે છે ને? મૂર્તિની આગળ જઈને શું કહે છે? દુઆઓ આપો, મરસી મરસી કહીને બૂમો પાડે છે. તો તમારે પણ શું કરવાનું છે? દુઆ, ઈશ્વરીય પ્રેમ આપો, આત્મિક પ્રેમ, શરીરનો પ્રેમ નહીં, આત્મિક પ્રેમ. આજે પ્રેમ છે તો સ્વાર્થનો પ્રેમ છે, સાચા દિલનો પ્રેમ નથી. સ્વાર્થ હશે તો પ્રેમ આપશે, સ્વાર્થ નહીં હશે તો don't care. તો તમે શું કરશો? આત્મિક પ્રેમ આપજો, દુઆ આપજો, દુઃખ ન લેતા, ન દુઃખ આપતા. તમને ચાન્સ મળ્યો છે. બાપ દાદાને પણ ખુશી છે. આટલા જે પણ બધા આવ્યા છે, ભારતના ઓછામાં ઓછા 250, 250 વીઆઈપી રિટ્રીટમાં આવેલા છે. આટલા ઘર તો આશ્રમ બનશે ને? બનાવશો ને? પાક્કું કે થોડું થોડું કાચું? જે સમજે છે કંઈ પણ થઈ જાય, થોડું સહન તો કરવું પડશે, સમાવવાની શક્તિ કાર્યમાં લગાવવી પડશે, પરંતુ સહન શક્તિનું ફળ ખૂબ મીઠું હોય છે. સહન કરવું પડે છે, પરંતુ ફળ ખૂબ મીઠું હોય છે. તો જે પાક્કો વાયદો કરે છે, ઘર ઘરને સ્વર્ગ બનાવીશું, મંદિર બનાવીશું, આશ્રમ બનાવીશું, તે હાથ ઉઠાવો.
દેખાદેખીમાં નહીં ઉઠાવતા, કારણ કે બાપ દાદા હિસાબ લેશે ને પછી જોઈને નહીં ઉઠાવતા. સાચો સાચો મનનો હાથ મનથી ઉઠાવો. અચ્છા, દાદીઓ આમને આમની શું પ્રાઇઝ આપશો? હા બોલો, દાદી આટલા મંદિર બની જશે તો તમે આમને શું પ્રાઇઝ આપશો? તો બાબાએ બધાએ કહ્યું પોતાના ઘરવાળાને લઈને આવે. આ તો પ્રાઇઝ ન આપી, આ તો કામ સંભળાવી દીધું. તો દાદીઓએ કહ્યું બાબા જે આજ્ઞા કરશે. જુઓ, પ્રાઇઝ તો તમને મળી જશે, કોઈ મોટી વાત નથી, પરંતુ છે, પરંતુ બોલો, તમે ગયા પછી તમારી ધારણાથી પરિવર્તન કરવું અને 15 દિવસ પછી, મહિના પછી પોતાનું રિઝલ્ટ લખજો. જે એક મહિનો પણ દુઃખ નહીં લેશે, નહીં આપશે, એમને ખૂબ સારી પ્રાઇઝ આપશે. જો તમે આવશો તો મુબારક છે, જો નહીં આવી શકો તો પણ સેન્ટર પર મોકલશે. અચ્છા, ચારેય તરફના દેશ વિદેશના બાળકોની યાદ બાપ દાદાને મળી છે. ભલે ફોન કરો, ફોન દ્વારા યાદ મોકલી છે, ભલે પત્ર દ્વારા કે દિલમાં યાદ કર્યા છે, તો બાપ દાદા બધા બાળકોને ભલે કરતા ભારતના કે વિદેશના રિટર્નમાં દુઆઓ અને યાદ પ્યાર પદમ ગુણા આપી રહ્યા છે. ચારેય તરફના પરમાત્મા પ્રેમના અધિકારી બાળકોને ચારેય તરફના સર્વ ખજાનાઓથી ભરપૂર નિર્વિઘ્ન, નિર્વિકલ્પ, નિર્વ્યર્થ સંકલ્પ રહેવાવાળા શ્રેષ્ઠ આત્માઓને સાથે સાથે સર્વ પરિવર્તન કરવા અને કરાવવાના ઉમંગ ઉત્સાહમાં ઉડવાવાળા બાળકોને સાથે સાથે બાપ દાદાને સાચા દિલના સમાચાર આપવાવાળા સાચા દિલવાળા બાળકોને વિશેષ દિલારામના રૂપમાં, બાપના રૂપમાં, શિક્ષકના રૂપમાં, સદગુરુના રૂપમાં પદમ ગુણા યાદ પ્યાર અને નમસ્તે. આજનું વરદાન, ભટકતા આત્માઓને યથાર્થ મંજિલ દેખાડવા વાળા ચૈતન્ય લાઇટ માઇટ હાઉસ ભવ.
કોઈ પણ ભટકતા આત્માને યથાર્થ મંજિલ દેખાડવા માટે ચૈતન્ય લાઇટ માઇટ હાઉસ બનો. એના માટે બે વાતો ધ્યાન પર રહે. પહેલું, દરેક આત્માની ઈચ્છાને પારખવી. જેમ યોગ્ય ડોક્ટર એને કહેવાય જે નસ એટલે કે નાડીને જાણે છે, એમ પારખવાની શક્તિને સદા યુઝ કરવી. બીજું, સદા પોતાની પાસે સર્વ ખજાનાઓનો અનુભવ કાયમ રાખજો, સદા રાખજો. સદા આ લક્ષ્ય રાખજો કે સંભળાવવાનું નથી, પરંતુ સર્વ સંબંધોનો, સર્વ શક્તિઓનો અનુભવ કરાવવાનો છે. સ્લોગન છે, બીજાઓનું ડાયરેક્ટ કરેક્શન કરવાને બદલે એક બાપ સાથે કનેક્શન રાખો. અવ્યક્ત ઇશારા, રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. પોતાનું નિજી સ્વરૂપ કે વરદાની સ્વરૂપ સ્મૃતિમાં રહે તો અપવિત્રતા અને વિસ્મૃતિનું નામ નિશાન સદા સમાપ્ત થઈ જશે. વિસ્મૃતિ કે અપવિત્રતા શું હોય છે? હવે એની અવિદ્યા હોવી જોઈએ, કારણ કે આ સંસ્કાર તથા સ્વરૂપ તમારા નથી, પરંતુ તમારા પૂર્વજન્મના હતા. હમણાં તમે બ્રાહ્મણ છો, આ તો શૂદ્રોના સંસ્કાર કે સ્વરૂપ છે. એવી રીતે પોતાનાથી ભિન્ન અર્થાત બીજાના સંસ્કાર અનુભવ થવા, આને કહેવાય છે ન્યારા અને પ્યારા. ઓમ શાંતિ.